નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજથી સાઉથ આફ્રિકામાં I C C under nineteen world cup શરૂ થઈ ગયો છે અને આ સાથે જ તેમાં કુલ સોળ ટીમો વચ્ચે રમાનારા કાર્યક્રમની અંદર વાત કરીશું ને સાથે જ આપણી સાથે ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you, thank you so much.
ખાસ કરીને તેમને સાથે ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ એક સ્પેશિયલ રિપોર્ટ પર. આજથી સાઉથ આફ્રિકામાં I C C under nineteen world cup શરૂ થઈ ચૂક્યો છે. ઓગણીસો અઠ્યાસીમાં યુથ ક્રિકેટ વર્લ્ડ કપ તરીકે શરૂ થયેલા ટુર્નામેન્ટ હવે I C C under nineteen cricket world cup તરીકે ઓળખાય છે. ભારતનું પ્રદર્શન અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં શાનદાર રહ્યું છે. અત્યાર સુધી ભારતના આ યુવા ખેલાડીઓએ પાંચ વાર અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ જીત્યો છે. ભારતના મેન્સ ક્રિકેટના કેપ્ટન રહી ચૂકેલ વિરાટ કોહલી બે હજાર આઠમાં અંડર નાઇન્ટીન ક્રિકેટ ટીમના સફળ કેપ્ટન રહી ચૂક્યા છે. આ વર્લ્ડ કપમાં કુલ સોળ ટીમોએ ભાગ લીધો છે. એકતાલીસ મેચો રમાશે અને ત્યારબાદ વિશ્વને મળશે ચેમ્પિયન. ભારત આ વર્ષે ઉદય સહારનના નેતૃત્વમાં પંદર ખેલાડીઓની ટીમ વર્લ્ડ કપ રમવા પહોંચી છે, જેમાં વડોદરાનો પૃથ્વી શોનો રેકોર્ડ તોડનાર હિમાંશુ મોલિયા અને એશિયા કપમાં શાનદાર બોલિંગ કરનાર રાજ લિંબાની અને નડિયાદના રહેવાસી રુદ્રા પટેલનો સમાવેશ થાય છે. આ વર્લ્ડ કપમાં કુલ સોળ ટીમો ભાગ લઈ રહી છે અને ચાર ચારના ગ્રુપમાં વહેંચવામાં આવે છે. પ્રથમ ત્રણ ટીમો સુપર બારમાં પ્રવેશશે અને ત્યારબાદ સેમીફાઇનલ અને ફાઇનલમાં રમાશે. તો ચર્ચાની શરૂઆત કરીએ તો આજથી જે સાઉથ આફ્રિકામાં I C C under nineteen world cup શરૂ થઈ ગયો છે ને ખાસ કરીને સોળ ટીમો વચ્ચે આ જે જંગ રમાવા જઈ રહ્યો છે, કેટલો રોમાંચ હશે આ વર્લ્ડ કપની અંદર? ખાસ કરીને ટ્વેન્ટી ટ્વેન્ટીના જમાનામાં પચાસ પચાસ ઓવર્સના વર્લ્ડ કપમાં આ કેટલો મહત્વનો રહેશે આ world cup?
See, basically જ્યારથી ક્રિકેટ રમાતું શરૂ થયું છે ત્યારથી ટેસ્ટ મેચ હતી, ત્યાર પછી સાઠ ઓવર્સની ક્રિકેટ આવી, ત્યાર પછી પચાસ ઓવરની ક્રિકેટ આવી અને ત્યાર પછી વીસ ઓવરની, અને હવે આગામી દિવસોમાં આપણને ટી ટેન પણ જોવા મળશે એવી શક્યતાઓ છે. સી, કાળક્રમે ક્રિકેટનો જે રીતે વિકાસ થાય છે અથવા તો ક્રિકેટ જે રીતે આગળ વધતું જાય છે એમાં ક્યાંક નવા ફોર્મેટ્સ ઉમેરાતા જાય છે. તે છતાં પણ જેમ ટેસ્ટ મેચને ઓરિજિનલ ક્રિકેટ ગણવામાં આવે છે એમ ફિફ્ટી ફિફ્ટી ઓવર્સનું જે વર્લ્ડ કપ છે અથવા તો ફિફ્ટી ઓવર્સનું જે ક્રિકેટ છે એને પણ ઓરિજિનલ ક્રિકેટ ગણવામાં આવે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે તમે ટી ટ્વેન્ટીનો એક અલગ જ ચાહક વર્ગ છે, અલગ જ એની રમત છે, અલગ જ એનો ટેમ્પરામેન્ટ છે. ફિફ્ટી ફિફ્ટી ઓવર્સના વર્લ્ડ કપમાં એક ધૈર્ય પણ જોઈએ તમારે તમારે એક લાંબો સમય મેદાન ઉપર ઊભા રહેવાની જે શક્તિ છે એ પણ જોઈએ અને ખાસ કરીને વન ડેનો ટેમ્પરામેન્ટ જોઈએ. એટલે માટે આ વર્લ્ડ કપ વધારે મહત્ત્વનો છે કે તાજેતરમાં જ ભારતની ટીમ આઈસીસી વર્લ્ડ કપ રમી, વન ડે વર્લ્ડ કપ જે ભારતમાં રમાયો અને ખાસ કરીને ભારત એની ફાઇનલ્સ હારી ગયું. એ ફાઇનલ્સના હાર્યા પછી સતત દસ મેચો જીત્યા પછી તો હવે જે અંડર નાઇન્ટીનનો જ્યારે વર્લ્ડ કપ પચાસ પચાસ ઓવરનો આવ્યો છે ત્યારે અગેન એ સંવેદનાઓ ઊભી થઈ છે કે આ વર્લ્ડ કપમાં શું થશે. ઓફકોર્સ આ વર્લ્ડ કપમાં પણ ભારતનું પ્રદર્શન શાનદાર રહ્યું જ છે, પણ તે છતાંય under nineteen one day world cup છે, અંડર નાઇન્ટીન ફિફ્ટી ફિફ્ટી ઓવર્સનો વર્લ્ડ કપ છે, એટલે કે એનો રોમાંચ એક અલગ છે. રોહિત શર્માને પૂછવામાં આવ્યું ત્યારે એણે કહ્યું હતું, રોહિત શર્માએ એમ કહ્યું કે ફિફ્ટી ફિફ્ટીનો જે વર્લ્ડ કપ છે એ જ ઓરિજિનલ વર્લ્ડ કપ છે અને એની એની જે એનો જે ચાર્મ છે એ અલગ જ છે. ટી ટ્વેન્ટીના વર્લ્ડ કપ વિશે એને પૂછ્યું તો એણે કહ્યું કે હા, ટી ટ્વેન્ટીનો વર્લ્ડ કપ પણ ભારત માટે જીતવો જરૂરી છે, પણ ક્રિકેટનું સાચું રોમાંચ સાચું રોમાંચ જે છે એ ફિફ્ટી ફિફ્ટી વર્લ્ડ કપમાં આવે છે. એટલે it's very important કે પચાસ પચાસ ઓવર્સનો જે વર્લ્ડ કપ રમાય અથવા તો જે મેચ હોય એનો એક અલગ પ્રકારનો માહોલ હોય છે, ટ્વેન્ટી ટ્વેન્ટીનો એક અલગ પ્રકારનો માહોલ હોય છે. એટલે અહીંયા આગળ આ એક ઓરિજિનલ ક્રિકેટ, જેમ હમણાં કહ્યું એ પ્રમાણે કે ટેસ્ટ મેચને ઓરિજિનલ ક્રિકેટ ગણાય, વન ડેને ઓરિજિનલ ક્રિકેટ ગણી શકાય. આમ તો ક્યાંક રેડ બોલ અને વ્હાઇટ બોલના જે ડિફરન્શિએટર આપણે પાડવા હોય તો એક ટેસ્ટ મેચ ક્રિકેટ અને એક વન ડે ક્રિકેટને પાડી શકાય. T twenty obviously it is one of the finest format, પણ તે છતાંય આ એક ઓરિજિનલ ક્રિકેટ ગણાય. એટલે તમે જે વાત કરી કે મજા આવવાની વાત અથવા તો ચામ રહેવાની વાત અથવા તો રસાકસી થવાની વાત, સી જે રીતે વર્લ્ડ કપ તાજેતરમાં અહીંયા ભારતમાં રમાયો અને જે રીતે દસે દસ મેચ ભારત જીત્યું હતું અને જે રીતે શાનદાર પ્રદર્શન કર્યું હતું અને જે રોમાંચ ઊભો થયો અથવા તો સ્ટેડિયમ પર આપણે જોયો, that was fantastic. એટલે ક્યાંક ને ક્યાંક એ પરિસ્થિતિ જો આ વર્લ્ડ કપમાં પણ જોવા મળે. અને બીજું કે આ વર્લ્ડ કપમાં પણ ભારતે કંઈ સામાન્ય પ્રદર્શન નથી કર્યું, they already won five times. તો આ પંદરમી એડિશન છે, પંદરમી એડિશનમાં ભારત પાંચ વાર તો વિશ્વ વિજેતા બની ગયું છે અને સૌથી વધારે વાર બન્યું છે. So that's that's a plus point as far as India is concerned. તો અપેક્ષાઓ ઘણી હોય. સી, મોટાભાગે ક્રિકેટમાં શું થાય કે ભારતની અંદર જે ક્રિકેટ રમાય છે એક ભગવાન તરીકે ક્રિકેટર્સને જોવામાં આવે છે અને એક પૂજા તરીકે ક્રિકેટ રમાય છે. એટલે અહીંયા આગળ દરેક હાર અને જીત સાથે લોકો સીધા સંકળાઈ જાય છે. એટલે ફરી ફરી વર્લ્ડ કપની વાત આવી તો બધા એમ કે ચલો આ વર્લ્ડ કપ ભારત જીતશે કે નહીં, તો એ રીતે અપેક્ષાઓ ભારતની ડેફિનેટલી આપણા લોકોની વધારે હોય છે, કારણ કે ભારતમાં ક્રિકેટ જે છે એક રિલિજન તરીકે લેવામાં આવે છે. એટલે એ રીતે જોઈએ તો બરાબર છે. તો રોમાંચ જે છે એ રોમાંચ ચોક્કસ રહેશે, કારણ કે ભારતે અત્યાર સુધીમાં પાંચ વાર આ વર્લ્ડ કપ જીત્યો છે. ભારત અત્યારે જે કોઈ ક્રિકેટ રમી રહ્યું છે, ચાહે વન ડે હોય, ટી ટ્વેન્ટી હોય કે ફિફ્ટી ફિફ્ટી ઓવર્સનું હોય અથવા તો ટેસ્ટ મેચ હોય, everywhere they are on the top class. એટલે નંબર વન ઉપર વન ડે અને ટી ટ્વેન્ટીમાં ભારતની મેઇન ટીમ છે અને ટેસ્ટ મેચમાં બીજા ક્રમે, તો રોમાંચ પણ રહેશે, મજા પણ આવશે. અને એ જ વસ્તુ છે, સી, ભારતના જે લોકો છે ક્રિકેટને ચીયર કરે છે, તો ખાસ કરીને જે રીતે ભારતે વન ડે વર્લ્ડ કપને ચીયર અપ કર્યો હતો અથવા તો આ સિનિયર ICC વર્લ્ડ કપ જે પ્રમાણે, એ જ પ્રમાણે આ વર્લ્ડ કપને પણ ભારતના લોકોનો સાથ જોઈશે, સહકાર જોઈશે, એમને ચીયર અપ કરવા પડશે અને તો જ આ યુવા ટીમ ભારત માટે વર્લ્ડ કપ જીતી શકશે.
અશોકજીને સાથે જ અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની આ પંદરમી આવૃત્તિમાં કેટલી ટીમો રમી રહી છે અને ખાસ કરીને ફોર્મેટની જ્યારે વાત કરવામાં આવે તો ફોર્મેટ કેવું હશે ને આ ફોર્મેટમાં કઈ ટીમને હોટ ફેવરિટ ટીમ ગણી શકાશે?
સી, પહેલી વસ્તુ તો સોળ ટીમો રમી રહી છે. ચાર ગ્રુપમાં આ ટીમોને વહેંચવામાં આવી છે અને ચાર ગ્રુપમાંથી ત્રણ ત્રણ જે ટોચની ટીમો હશે એ સુપર ટ્વેલ્વમાં આવશે અને સુપર ટ્વેલ્વમાં આવ્યા પછી જે મેચો રમાશે બે ગ્રુપમાંથી, એમાં જે ટોચની જે ટીમો આવશે એના વચ્ચે સેમિફાઇનલ અને ત્યાર પછી ફાઇનલ રમાશે.
જી
સૌથી અગત્યની વાત, જો હોટ ફેવરિટની વાત તમે ગણો તો ભારતનું પ્રદર્શન અંડર નાઇન્ટીન એશિયા કપમાં અપેક્ષા પ્રમાણે નહોતું, એટલે ભારતને હોટ ફેવરિટ તરીકે ગણવું થોડુંક વધારે પડતું ગણાશે. બટ યસ, એ રીતે આપણે ચોક્કસ કહી શકીએ કે ભારતે અત્યાર સુધી અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં પાંચ વાર ચેમ્પિયનશિપ મેળવી છે, એટલે એક મજબૂત દાવેદાર તો કહી શકાય. અને બીજું સૌથી મહત્ત્વની વાત કે અત્યારે ડિફેન્ડિંગ ચેમ્પિયન પણ ભારત જ છે. આની આગળની આવૃત્તિ પણ ભારતે જ જીતી હતી, યશ ધૂલ એના કેપ્ટન હતા અને એ આપણને ડેફિનેટલી યાદ છે કે હવે આ વર્લ્ડ કપ કોણ જીતે છે અથવા તો ભારત પોતાનું ટાઇટલ રિટેન કરી શકે છે કે નહીં એ જોવું રહેશે. હોટ ફેવરિટની જો વાત કરીએ આપણે તો અત્યારે જે ટીમો રમી રહી છે એમાં ઓસ્ટ્રેલિયા બીજા ક્રમે છે, ત્રણ વાર એ લોકો ચેમ્પિયન થયા છે, એટલે આપણે એને હોટ ફેવરિટ ટીમ ગણી શકીએ.
જી
ઇંગ્લેન્ડ છે, they have got a very good young team, so they can be definitely. એને સાઉથ આફ્રિકા, because એ તેમને ત્યાં રમાઈ રહી છે એટલે યજમાનની ટીમ પણ એક મજબૂત ટીમ તરીકે ને આમે South Africa is one of the good team, but they didn't have much, ઘણા બધા વર્લ્ડ કપ જીત્યા એવું બન્યું નથી, તો એ એક જ વાર વર્લ્ડ કપ એ જીત્યા છે, તો ક્યાંક ને ક્યાંક એમને પણ હોટ ફેવરિટ આપણે ગણવા પડે. ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, ભારત છે, તો આ ચાર પાંચ ટીમો એવી છે કે જે ટોચની ચાર ટીમોમાં આવે. જે સેમિફાઇનલની જે ચાર ટીમો આપણે જોઈએ તો એ ચાર ટીમોમાંથી આ ટીમો જે છે મોખરે આવે છે. અચ્છા, પછી એક વાત એ બી છે કે આ બધી જે ક્રિકેટ રમાતી હોય છે અપસેટ સર્જાય છે ઘણી બધી વાર. અત્યારના તબક્કે તો કોઈ વાંધો નહીં, ગ્રુપ સ્ટેજમાં ભારતને જે રમવાનું છે એ જે ટીમો સામે રમવાનું છે એમાં તો કોઈ તકલીફ છે નહીં, ગ્રુપમાં તો નંબર વન આવી જશે ભારતની ટીમ.
જી જી જી
પણ ત્યાર પછી જ્યારે તમારી પાસે સેકન્ડ ફેઝ શરૂ થશે સુપર ટ્વેલ્વનો, તે વખતે ક્યાંક ને ક્યાંક ભારતે ધ્યાન રાખવું પડશે કે ભાઈ ટોપ ફોરમાં એ પહોંચે છે કે નહીં.
જીને બિલકુલ, સાથે જ આપણે વર્લ્ડ કપની અંદર ભારતના ઇતિહાસની વાત કરીએ, અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં ભારતનો ઇતિહાસ કેટલો સમૃદ્ધ છે અને સાથે જ વિરાટ કોહલી જેવા દિગ્ગજ ખેલાડીઓએ પણ વર્લ્ડ કપ અપાવ્યા છે આપણને, ત્યારે અને કેપ્ટન પણ રહી ચૂક્યા છે, ત્યારે કેવા ખેલાડીઓ આ વર્લ્ડ કપ કપે ભારતને આપ્યા છે?
સી, આમ જોવા જાવ તો તમે જ્યારે બી ડોમેસ્ટિક ક્રિકેટ રમતા હો તો ડોમેસ્ટિક ક્રિકેટ જ્યારે તમે રમો ત્યારે there is a different various stages કે જ્યાં તમે ક્રિકેટ રમો છો અને એમાં એક્સેલ કરો છો. અંડર નાઇન્ટીનમાં રમવું એક બહુ મોટી સિદ્ધિ ગણી શકાય કોઈ પણ ખેલાડી માટે, કારણ કે ફર્સ્ટ એનો જે એમ હોય અંડર નાઇન્ટીનમાં રમે, અંડર નાઇન્ટીન ક્રિકેટની અંદર રમે, ત્યાર પછી રણજી ટ્રોફી રમે અથવા તો બાકીના જે બધા ફોર્મેટ છે બધામાં રમે, પણ અંડર નાઇન્ટીનમાં એનું પ્રદર્શન સારું હોય, જોરદાર હોય, કારણ કે અંડર નાઇન્ટીનની અંદર જે પ્રમાણે વર્લ્ડ કપ રમાય છે સિનિયર્સનો, એ પ્રમાણે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ પણ રમાય છે. જેમ એશિયા કપ રમાય છે એમ અંડર નાઇન્ટીન એશિયા કપ પણ રમાય છે. તો આ જે બધી મહત્ત્વની ટુર્નામેન્ટ છે, આ ટુર્નામેન્ટ તમને હાઇલાઇટ કરે છે. સી, તમે આઈપીએલ રમો એ અલગ વસ્તુ છે, ટ્વેન્ટી ટ્વેન્ટીની ટુર્નામેન્ટ છે, પણ ફિફ્ટી ફિફ્ટીની ટુર્નામેન્ટમાં તમે હાઇલાઇટ થાઓ છો when you are playing Asia Cup રમો તમે અંડર નાઇન્ટીન કે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ રમો, that's your identity. તો તમે વિચાર કરો કે આટલા વર્ષો પહેલાં વિરાટ કોહલી આ ટીમના કેપ્ટન હતા, અંડર નાઇન્ટીન ટીમના, અને તે વખતે ભારતે એ વર્લ્ડ કપ જીત્યો હતો. એવું પાંચ વાર બન્યું છે. પૃથ્વી શો હતા, યશ ધૂલ હતા, ત્યાર પછી આપણે ઘણા એવા સારા ખેલાડીઓ છે કે જેમણે વર્લ્ડ કપ, મોહમ્મદ કૈફ હતા. તો આ બધા ખેલાડીઓએ ડેફિનેટલી એક સારું પ્રદર્શન કર્યું અને પ્રોડક્ટિવિટી એવી છે કે they have played for India. Prithvi Shaw છે, તો આ બધા ખેલાડીઓએ ક્યાંક ને ક્યાંક અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાંથી કન્વર્ટ થયા, એટલે મીન્સ કે મોટા થયા, ત્યાર પછી ઇન્ડિયાની ટીમમાં પણ રમવામાં સફળ થયા. એટલે તમારું જે પાયાનું ક્રિકેટ છે, જે સ્ટેજ ક્રિકેટ છે, વન ટુ થ્રી ફોર, એ સ્ટેજ ક્રિકેટમાં અંડર નાઇન્ટીનથી તમે મેન્સ ટીમમાં જ્યારે જઈ શકો છો, I think that is your biggest achievement. તો એવું કરનારા ઘણા બધા ખેલાડીઓ છે કે આ ઉન્મુક્ત ચાંદ હતા, તો he was one of the captain. તો આ બધા ઇન્ડિયા માટે પણ રમી ચૂક્યા છે. હા, એમ જોવા જઈએ તો લાંબુ કોણ ચાલ્યું એમ વિચારીએ તો મોહમ્મદ કૈફ ઘણું લાંબુ રમ્યા, ત્યાર પછી વિરાટ કોહલી ડેફિનેટલી લાંબુ રમ્યા, ભારતના કેપ્ટન બન્યા અને ઓબ્વિયસલી અત્યારે એક દિગ્ગજ ખેલાડી તરીકે પ્રસ્થાપિત થયા. Prithvi Shaw played very well. He was a captain and he has gained the World Cup. So he has played uh, superb. એ ભારત માટે પણ રમ્યા અને ઓફકોર્સ મુંબઈ તરફથી પણ રમે છે, શાનદાર પ્રદર્શન કરે છે. તો હું માનું છું કે એક ફ્લો છે કે ખેલાડીઓ ક્યાંથી આવી શકે. તો ખેલાડીઓ પહેલાં આવી શકે રણજી ટ્રોફીમાંથી, બીજા આવી શકે આઈપીએલમાંથી, ત્રીજા આવી શકે અંડર નાઇન્ટીન ક્રિકેટમાંથી. તમે અહીંયા યુવા ખેલાડીઓને રમતા જુઓ છો, એમાં તમને ખ્યાલ આવે છે કે ભાઈ, કેટલું પોટેન્શિયલ છે, how they are going to fare in the you know જ્યારે ભારતની મેચો રમવાની છે તો કેટલું સારું એ લોકો પ્રદર્શન કરી શકે છે. તો આ મહત્ત્વની બાબત છે. એટલે ઘણા ખેલાડીઓ અંડર નાઇન્ટીન ક્રિકેટમાંથી મળ્યા છે અને એની સાથે સાથે એ પણ કહું કે આ ટીમમાંથી પણ જો ભારત ચેમ્પિયન બને છે અને જો એક પરફોર્મન્સ કોઈનો કન્સિસ્ટન્ટ દેખાય છે, તો he also will definitely open the door for the Indian team. એમાં કોઈ બેમત નથી કે આ ફોર્મેટમાંથી તમે ઇન્ડિયન ટીમમાં ના આવી શકો. You can come, provided કે તમારો પરફોર્મન્સ એ રીતે હોવો જોઈએ.
જી બિલકુલ, ને સાથે જ આ આજથી જે આ સાઉથ આફ્રિકામાં I C C World Cup under nineteen World Cup શરૂ થઈ ગયો છે, ત્યારે આ ટુર્નામેન્ટની અંદર ભારત પ્રથમ મેચ ક્યારે રમશે? સાથે જ જાણવા માંગીશું કે જે આ ગ્રુપમાં રમવાનું હોય છે ઘણી વખત અને સૌ કોઈ જે આ વિશ્વની અંદર ભારત પાકિસ્તાનના મુકાબલાની રાહ જોઈ રહ્યા હોય છે, ભારત પાકિસ્તાન વચ્ચે મુકાબલો થશે ખરો? આપને શું લાગી રહ્યું છે?
ના ના એબ્સોલ્યુટલી થશે, પણ સુપર ટ્વેલ્વમાં થશે, કારણ કે અત્યારે થવાની શક્યતા નથી. આપણા જે ગ્રુપમાં છે, ગ્રુપમાં તો આપણે બાંગ્લાદેશ સામે રમવાનું છે, યુએસ સાથે રમવાનું છે, તો એ બધી ટીમો એટલી મજબૂત નથી કે જેને બહુ વધારે પડતું આપણે કરી શકીએ. ઓફકોર્સ બાંગ્લાદેશ સામે આવતીકાલે રમવાનું છે, એ મેચ અગત્યની ચોક્કસ કહી શકાય. પણ કહેવાનું તાત્પર્ય છે કે ભારત પાકિસ્તાનની મેચ હંમેશ માટે એક હોટ ફેવરિટ મેચ ગણાય છે. નો that એ ચાહે હોકી લઈ લો, કબડ્ડી લઈ લો કે કોઈ પણ રમત હોય, ભારત પાકિસ્તાનની ટક્કર હંમેશા જોવા જેવી હોય છે. તો એ પણ આવશે અને એ પણ એટલી જ હકીકત છે કે ભારત અને પાકિસ્તાનની મેચ એ વિશ્વના મોટાભાગના દેશોમાં જોવાય છે અથવા તો they enjoy it. એ ચાહે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ હોય, વન ડે વર્લ્ડ કપ હોય કે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ હોય કે હોકીનો વર્લ્ડ કપ હોય કે કોઈ પણ બીજી રમતનો હોય. તો હું માનું છું કે પાકિસ્તાન પણ ડેફિનેટલી આવશે because they are one of the team. તો અત્યારે ગ્રુપ સ્ટેજમાં તો નહીં આવે, પણ જ્યારે સુપર ટ્વેલ્વમાં જ્યારે ટીમો આવશે ને એ જે આમને સામને ટીમો થશે, એમાંના જે બે ગ્રુપ પડશે એમાં ત્યાં આગળ ચોક્કસ આપણે એમાંથી ભારત પાકિસ્તાનની મેચને પણ જોઈ શકીશું. એટલે ખૂબ અગત્યનું છે કે see, under nineteen World Cup એક પહેલી વાત છે. બીજું મહત્ત્વની વાત એ છે કે કઈ મેચ જોવી. તો બની શકે કે ભારત અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં એટલું બધા દર્શકો ના મળે ને, it's possible, but when you are talking about India અને પાકિસ્તાનની વાત છે અંડર નાઇન્ટીનની, તો પણ લોકો જોશે. So it's it's a type of attraction which India and Pakistan match have got all these years you know ક્યારે જ્યારે ભારત પાકિસ્તાન રમે છે, કારણ કે પરંપરાગત કટ્ટર દુશ્મનો છે, એટલે they are really bringing the best of the cricket.
જી તો બિલકુલ, ને સાથે જ જે ગુજરાતના ત્રણ ખેલાડીઓ, હિમાંશુ મોલિયા વડોદરાના છે અને સાથે જ ફાસ્ટર રાજ લિંબાની અને નડિયાદનો ખેલાડી રુદ્રા પટેલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ ટીમમાં કેટલી શક્યતાઓ છે તેમની ફાઇનલ ઇલેવનમાં પ્રવેશવાની?
વેલ, આ બહુ મોટો સવાલ છે, કારણ કે તમે પંદર ખેલાડીઓ જ્યારે પણ રમતા હોય અને એમાંથી જ્યારે ઇલેવન પસંદ કરવાની હોય તો it's always you know તમારો પરફોર્મન્સ કેવો છે.
જી
હિમાંશુ મોલિયાને તો ખેર હું મળ્યો પણ છું અને આ એ ખેલાડી છે કે જેણે પૃથ્વી શોનો ફાઇવ હંડ્રેડ પ્લસનો રેકોર્ડ તોડ્યો હતો રન્સ બનાવવાનો, એટલે એની પાસે ગજબનું પોટેન્શિયલ છે. Is a very good batsman. એના ડ્રાઇવ્સ અને એની જે રમત છે એ ક્યાંક ને ક્યાંક જબરજસ્ત ટેમ્પરામેન્ટવાળી છે. એટલે આપણે અપેક્ષા ચોક્કસ કરીએ કે એનો ટીમમાં સમાવેશ થાય, કારણ કે ઉદયન સારન કેપ્ટન છે, આદર્શ સિંહ છે, અરબા અરાવેલી અવિનાશ છે, ઇનેશ મહાજન છે, સચિન દાસ છે, પિયાંશુ મોલિયા અને રુદ્ર પટેલ, આ બધા બેટર્સ તરીકે ટીમમાં લેવામાં આવ્યા છે. એટલે આ બેટર્સ તરીકે કેટલું ચાન્સ મળે છે, કારણ કે એવું છે કે ધારો કે જે બેટર્સ રમ્યા અને જે બેટર્સ નથી રમ્યા, રમ્યા એ બેટર્સ સારું પ્રદર્શન કરે તો લગભગ ટીમમાં ફેરફાર થવાની શક્યતા ઘટી જાય છે. એટલે આ એક બહુ અગત્યની વાત છે કે તમારો ચાન્સ લાગે, ઇલેવનમાં આવો અને તમે પરફોર્મ કરો, કારણ કે if you are not performing તો સેકન્ડ મેચ તમને કદાચ ના મળે. તો હિમાંશુ મોલિયાને પણ ખૂબ આપણે ઓલ the best કહેવું પડે, because he is one of the potential batter. એ રાજકોટનો છોકરો છે અને અત્યારે બરોડા તરફથી રમે છે. બહુ જ સારામાં સારું એની પાસે એ છે. બીજું, તમે લીંબાણીની વાત કરીએ. હવે ધીસ રાજ લીંબાણીએ નેપાલ સામે સાત વિકેટો લીધી હતી એશિયા કપમાં અને he is a terrific fast bowler. તો એનો ચાન્સ ભારતીય ટીમમાં લાગવાની શક્યતા બાકીના ખેલાડીઓ કરતાં વધારે છે, કારણ કે એને જે કોઈ ચાન્સ મળ્યો છે એમાં he has perform, he has taken lot of wicket અને હું માનું છું કે એનો ચાન્સ ટીમમાં તો લાગશે, પણ સાથે સાથે જો ત્યાંની પીચો ઉપર એની એને પીચો ઉપર અનુકૂળતા આવી જશે તો he can be one of the very good bowler, very good fast bowlers, like no, he can take the wickets. Now coming to Rudra. Rudra પણ એક બેટ્સમેન તરીકે ટીમમાં છે, એટલે એ સ્વાભાવિક છે કે એના ઉપર પણ પ્રેશર રહેશે કે આગળના બેટ્સમેનો જો એક તો પહેલી ઇલેવનમાં નંબર લાગી જાય, ધારો કે તમે કાલે મેચ રમો છો, એમાં જો તમારો નંબર લાગે છે અને તમે પરફોર્મ કરો છો તો you are steady there. But એક તો નંબર નથી લાગતો પહેલી વાત, અને નંબર લાગે જે લોકો પરફોર્મ કરી જાય તો બાકીના જે ખેલાડીઓ છે એને જવાનો ચાન્સ ઓછો મળતો હોય છે. એટલે આ વસ્તુ જોવી પડે, કારણ કે જે ખેલાડીઓ છે અહીંયા એ ખેલાડીઓમાં બધી જ જગ્યાએ, મુંબઈના છે, પંજાબના છે, એવરીવેર ફ્રોમ હોલ કન્ટ્રી. આપણા ગુજરાતના ત્રણ ખેલાડીઓ છે, તો આપણે એ જ અપેક્ષા કરીએ કે ત્રણમાંથી એટલીસ્ટ બે ખેલાડીઓને ભારતીય ટીમમાં સ્થાન મળે અંડર નાઇન્ટીનની અને સારું પરફોર્મ કરે, કારણ કે આ એક બહુ અગત્યની ટુર્નામેન્ટ છે અને આમાં તમે પરફોર્મ કરો તો તમે એક ઇન્ટરનેશનલ લેવલે પરફોર્મ કરો છો અને આમાં પરફોર્મન્સ કરવાથી મેઇન ટીમમાં જવાના તમારા દરવાજા પણ ખુલી જાય. So all the very best to all three players. They can definitely do wonders for India.
અશોકજી, બિલકુલ આપની વાત સાચી છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો તાજેતરમાં જ અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં, જે એશિયા કપમાં ભારત ચેમ્પિયન તો બની શક્યું ન હતું, તો ખાસ કરીને હવે જ્યારે ભારત રમવા જઈ રહ્યું છે ફરીથી, તેમનો દેખાવ સુધારવામાં કેટલી જરૂર છે, આપને શું લાગી રહ્યું છે?
સી, બહુ બેઝિક વાત તમે કરી, because you can win the matches only by your performance you know તમે પાંચ વાર જીત્યા છો એટલે આ વખતે તમે જીતી જશો એવું માનવાને કોઈ કારણ નથી. Every day is a new day, every game is a new game and every preparation is a new preparation.
જી બિલકુલ.
તમે ભલે ગ્રુપ સ્ટેજ ઉપર તમને કોઈ વાંધો આવતો નથી, તમારે બાંગ્લાદેશ સામે રમવાનું છે, એમાં તમે જ્યારે જાઓ છો, you go with the full confidence અને ત્યાં આગળ તમે સારું પ્રદર્શન કરો. ત્યાર પછીની યુએસ સાથેની મેચ ને આયર્લેન્ડ સાથેની મેચ, તેમાં કદાચ બહુ તમને વાંધો નહીં આવે, પણ જીતવું જરૂરી છે. અને તમે ટોપ કરો છો ગ્રુપની અંદર તો ટોપ ડેફિનેટલી થવાની પૂરેપૂરી શક્યતા છે. તો we should try and ensure કે આપણે ગ્રુપમાં ટોપ રહીએ, જેથી કરીને જ્યારે સુપર ટ્વેલ્વમાં જઈએ ત્યારે એનો એડવાન્ટેજ લઈ શકીએ. It's very important. હું માનું છું કે ભારતની સ્થિતિ અત્યારે સારી છે, they can definitely do wonders. અને એના માટે જે એશિયા કપમાં ભૂલો થઈ છે અથવા તો આપણે ત્યાં સુધી નથી ચેમ્પિયન બની શક્યા, એ અહીંયા આગળ ના થાય અને આપણે ચેમ્પિયનશિપ ઇવન ટોપ ફોરમાં ટીમ પહોંચે, પહેલી વાત. Because after that તો it's a knockout stage, તો એ તો મેં આપણે કરી કહી શકીએ કે ભાઈ, એમાં તો it's anybody's game, but top ફોરમાં team આવી જાય, સેમિફાઇનલમાં ટીમ પ્રવેશે, I think that is the first goal of the Indian team. ભલે ત્યાં આગળ સારું પરફોર્મન્સ નથી થયું, but you to learn from your mistake and ensure that you do better in the next tournament. અને એ કદાચ આ ટુર્નામેન્ટમાં એક સારો એમની પાસે ચાન્સ છે કે they they should prove themself.
ખાસ કરીને જ્યારે આજથી આ સાઉથ આફ્રિકામાં I C C under nineteen world cup શરૂ થઈ ગયો છે, ત્યારે ફાઇનલ ચેમ્પિયનશિપ ક્યારે રમાશે અને આપને શું લાગી રહ્યું છે, ખાસ કરીને જે દેશને વિજેતા બનવાવાળી શક્યતા કહી શકાય, આપને કયો દેશ લાગી રહ્યો છે?
નહીં તો ભાઈ દેખો, આપણે ઇન્ડિયાના છીએ એટલે ઇન્ડિયાને નંબર વન આપી દઈએ, એમાં તો કોઈ બેમત નથી. પણ ખાસ કરીને જ્યારે કોમ્પિટિશન લેવલ, અગિયાર ફેબ્રુઆરી એની ફાઇનલ છે અને જ્યારે તમે દેશની વાત કરો તો Australia is one of the country કે જે એક હોટ ફેવરિટ ગણી શકાય. England is yet an another good team કે જેને આપણે એના કરી શકાય અને સૌથી મહત્ત્વની સાઉથ આફ્રિકાની ટીમ પણ ગણવી પડે, કારણ કે રિસન્ટ પાસ્ટમાં જે રીતે ભારતની મેઇન ટીમ સામે જે મુકાબલા થયા. I think, see, basically under nineteen cricket is what? Under nineteen cricket એ વસ્તુ છે કે કેટલી સ્ટ્રેન્થ છે તમારી અથવા તો તમારું બેઝિક ક્રિકેટ કેટલું અસરકારક છે. પેલી ટીમ એક સેકન્ડ વસ્તુ બની જાય, પણ અહીં આગળ તમારી કેટલી ટુર્નામેન્ટ્સ રમે છે, અંડર નાઇન્ટીનના કેટલા તમે મેચો રમાડો છો છોકરાઓને, આ બધી વસ્તુ ઉપર આધાર રાખે. તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, તમારું ટીમ સિલેક્શન કેવી રીતે કરે છે, તો આ બધી જ વસ્તુને જોવામાં આવે છે. એટલે એમ જોવા જઈએ તો Australia, they have the best of their This thing. England is another team કે જેની અંદર આપણે એ કહી શકીએ, ઓસ્ટ્રેલિયા છે અને સાઉથ આફ્રિકા છે અને ભારતને હું ગણું છું. એટલે આમ પાંચ ટીમો છે, પણ પાંચમાંથી ખેર સેમિફાઇનલમાં ચાર જ આવશે. આપણે એ જ અપેક્ષા કરીએ કે સેમિફાઇનલમાં ભારત પહોંચે અને ત્યાર પછી ફાઇનલની વાત કરીશું આપણે. પણ અત્યારના તબક્કે we should wish Indian team to be the team into the semifinal, એ કહી શકીએ આપણે.
બિલકુલ, ને ખાસ કરીને આપણે હોટ ફેવરિટ ટીમની વાત તો કરી દીધી, પરંતુ હોટ ફેવરિટ પ્લેયર કોને કહી શકાય?
આ એક બહુ સાચી તમે વાત કરી, કારણ કે તમે જુઓ કે આપણે વર્લ્ડ કપ રમ્યા છે તાજેતરમાં, રોહિત શર્માએ દરેક મેચમાં રન બનાવ્યા, વિરાટ કોહલીએ સૌથી વધારે રન બનાવ્યા. So these are the players who can be you know on the tips. અહીંયા તમે જુઓ, સરહાન પાસેથી ઘણી બધી અપેક્ષા છે. Adarsh Singh is very good. હું એમ કહીશ કે Priyanshu Moliya should take a chance, જો એને જો ચાન્સ આવી જાય એનો અને if he can play long inning. અને ખાસ કરીને લીંબાણીની જે રીતે બોલિંગ છે, I have very high hopes as far as this fast bowler is concerned. He's got that ability, એની પાસે એબિલિટી છે, લાંબુ લાંબી બોલિંગ કરી શકે છે, વિકેટો લઈ શકે છે અને એની લાઇન લેન્થ મેન્ટેન કરી શકે છે. એટલે એણે અને બીજું કે એને ઓલરેડી એક તક મળી છે કે જ્યાં એણે બહુ સારું પરફોર્મ કર્યું હોય. એટલે ખાસ કરીને એમ જોવા જઈએ તો ઘણા બધા પરફોર્મન્સ આવી શકે છે, પણ હું માનું છું ત્યાં સુધી આ બે ત્રણ ખેલાડીઓ ઉપર હું વધારે એ રાખીશ. ઓબ્વિયસ છે કે બાકીના ખેલાડીઓ કે મુરુગન અભિ અભિષેક છે, ધનુષ ગૌડા છે, સોની પાંડે છે, આરાધ્ય શુક્લા છે, નમન તિવારી છે. We got a mix of fast and spin both, but still fast બોલિંગમાં જે રીતે લીંબાણીની બોલિંગ હતી, I think he should be there. Priyanshu મોલિયાનું એટલે કરું છું. ઓફકોર્સ કેપ્ટન ઉદયન છે, he also will have to play long and big inning, કારણ કે અત્યાર સુધીના જે ખેલાડીઓનું જે આપણને પરફોર્મન્સ જોવા મળ્યું છે, રુદ્ર, પ્રિયાંશુ, આ બધાનું એ એશિયા કપમાં એટલું બધું સારું, ઓફકોર્સ જે જે રમ્યા છે એની ઉપરથી આધાર એની ઉપર એ થાય છે, પણ જો ટીમમાં ચાન્સ મળે તો રુદ્ર પણ બહુ સારું રમે છે અને પ્રિયાંશુ મોલિયા પણ સારું રમે છે. તો let's keep the fingers cross અને આપણે એ અપેક્ષા ચોક્કસ રાખીએ કે જે રીતના પણ મેચ ટુર્નામેન્ટ આગળ રમાય, સાઉથ આફ્રિકામાં રમાય છે, અલગ પરિસ્થિતિઓમાં રમાય છે, એશિયા કપ રમાયો તે અલગ પરિસ્થિતિઓ હતી, આ વર્લ્ડ કપ રમાય છે અલગ પરિસ્થિતિઓ છે. ત્યાંની પરિસ્થિતિઓનો વધારેમાં વધારે મહત્તમ લાભ ઉઠાવીને જે બોલર બોલિંગ કરશે અથવા તો બેટર લાંબુ રમી શકશે, I think he should be on the on the top of the list. અને પ્લેયર ઓફ the series એક જ બને છે, પ્લેયર ઓફ મેચ ઘણા બધા બને છે. તો always you should aim to be a player of the series, not the player of the match, because that is in all the matches. પણ કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ જો તમારો હશે તો you can definitely go a long way.
જી બિલકુલ. તો આજથી જે સાઉથ આફ્રિકામાં I C C under nineteen world cup શરૂ થઈ ગયો છે ને, કેટલો મહત્વનો રહેશે આ વર્લ્ડ કપ, કેટલા આ વર્લ્ડ કપની અંદર રોમાંચ જોવા મળશે ને કોણ આ hot favourite player, hot favourite team આપણી રહેશે, તેને લઈને આજે આપણે ચર્ચા કરી. અશોકજી અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો આ હતી સાઉથ આફ્રિકાના આઈસીસી અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની ચર્ચા. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.